Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઓગસ્ટ 20મી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે પ્રભુ એમનું આશીષ, આશીર્વાદ, શાંતિ, સમાધાન અને સારી તંદુરસ્ત તમારા કુટુંબીજનો પર વરસાવે. હવે શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 19મો અધ્યાય 23થી 30મી કલમ સુધી. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ધનવાન માણસને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. હું તમને ફરીથી કહું છું, સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. આ સાંભળી તેમના શિષ્યો અચંબોનો કોઈ પાર ન રહ્યો. તેઓ પૂછવા લાગ્યા, તો પછી કોણ ઉદ્ધાર પામશે? ઈસુએ તેમની ઉપર નજર ઠેરવીને કહ્યું, માણસ માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વર માટે એ બધું શક્ય છે. ત્યારે પિતર બોલી ઉઠ્યો, જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરી આપની પાછળ આવ્યા છીએ, એના બદલામાં અમને શું મળશે? ત્યારે ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું, નવસર્જન વખતે માનવપુત્ર પોતાના વૈભવભર્યા સિંહાસન ઉપર બેસશે ત્યારે મારે પગલે ચાલનારા તમે પણ 12 સિંહાસન ઉપર ઇસરાયેલના 12 વંશોના શાસક તરીકે બેસશો. અને જેણે જેણે મારા નામને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ, સૈયા છોકરા કે ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે, તેમને 100 ગણું પાછું મળશે અને તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. પણ ઘણા જે પહેલા છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલા થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૈસાદાર લોકો ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવું, દાખલ થવું ઘણું મુશ્કેલ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ ગઈકાલના શુભ સંદેશનો જે અનુસંધાનમાં વાત કરે છે, માથ્થીના ગ્રંથમાં 19મો અધ્યાયમાં 16મી કલમમાં એક યુવાન આવીને પૂછે છે, ગુરુજી, કયું સારું કામ કરું તો મને શાશ્વત જીવન મળે?
ધનવાન માણસ હતો અને જ્યારે પ્રભુ ઈસુએ જે માર્ગ બતાવ્યો એ કરવા અપનાવવા તૈયાર નથી, કારણ એ ધનવાન માણસ, પૈસાદાર માણસ થયો હતો, એટલે એ પાછો જતો રહ્યો. એટલે પ્રભુ એને સચોટ જવાબ આપે છે. અને સાથે સાથે બીજી બાજુ પિતર, અમે તો સર્વસ્વનો ત્યાગ કરી આપની પાછળ પાછળ આવ્યા, અમને શું મળશે? એટલે જે યુવાન માણસ જે જતો રહ્યો, કારણ એને એટલું બધું ધન હતું, દોલત હતી અને છોડવા તૈયાર નથી, ત્યાગ કરવા તૈયાર નથી. અને બીજી બાજુ પિતરનો પ્રશ્ન માટે પ્રભુ સચોટ જવાબ આપે છે. પ્રભુ કહે છે, હું તમને ખાતરીથી કહું છું, ધનવાન માણસને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઉદ્ધાર, મુક્તિ, તારણ એ આપણે કોઈ પણ કાર્ય દ્વારા આપણે પ્રાપ્ત કરી શકીએ જ નહીં. કારણ કે યુવાન માણસ કહે છે, મારી પાસે તો પુષ્કળ ધન છે, દોલત છે, પૈસા છે, એટલે કયું સારું કામ કરવાથી હું શાશ્વત જીવન પ્રાપ્ત કરું? એટલે પ્રભુ એને સચોટ જવાબ આપે છે. અને આપણે બધા જાણીએ છીએ, તીતસના પત્રમાં ત્રીજો અધ્યાયમાં પાંચમી કલમમાં પૌલ લખે છે, આપણા કોઈ કર્મોને કારણે નહીં, પણ તેની પોતાની દયાના લીધે તેણે આપણને સ્નાન કરાવી નવ જન્મ આપ્યો છે અને પવિત્ર આત્મા બક્ષીને આપણને નવું જીવન આપ્યું છે. સાથે સાથે એફેસસના ધર્મસૂત્ર બીજો અધ્યાયમાં આઠમી કલમ, નવમી કલમમાં પૌલ લખે છે, એની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. એમાં તમારું કૃતિત્વ નથી, બિલકુલ કાર્ય તમારું કર્મથી કશું નથી, એ ઈશ્વરની બક્ષિસ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મુક્તિ, તારણ એ ઈશ્વરની બક્ષિસ છે. આપણે કારણ ઈશ્વર એ પૃથ્વી પર આવવાનો હેતુ જ એ હતું કે માનવ જાત ઉપરના દયાના લીધે આવ્યા હોય અને પછી એમની કૃપાથી જ આપણને એ શાશ્વત જીવન, એ મુક્તિ, એ તારણ આપણને મળવાનું છે. આ ધનવાન માણસને લાગ્યું, હું પૈસાદાર છું, કશું કાર્ય કર્યું, એટલે પૈસા આપણને યહૂદી લોકો એવું માનતા હતા, પૈસા, ધન એ ઈશ્વરનો આશીષ છે, પણ એ જ એ શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટેનું એક મુશ્કેલ, એક અડખેલી રૂપ, એક ઓબ્સ્ટકલ થઈ શકે. અને સાથે સાથે આપણે એ પણ વિચાર નહીં કરવાનો કે ધનવાન માણસો અફસોસ થવાની જરૂર નહીં. ધનવાન માણસો ઘણા બધા મહેનત કરી, પરિશ્રમ કરીને પૈસા અપનાવ્યા છે. એટલે પ્રભુ ઈસુ ધનવાન માણસના વિરોધમાં નહીં અને ધનના વિરોધમાં નહીં, પણ સાથે સાથે જે પોતાનું ધન હોય ત્યાગ કર્યું હશે, ઈશ્વર માટે હોય, બીજા લોકો માટે હોય, ત્યાગ કર્યો હશે. એટલે છેલ્લો વાક્ય પણ એ કહે છે, જે ત્યાગ કર્યો હશે એમને બધા માટે ચોક્કસ એ મુક્તિ, એ તારણ, એ શાશ્વત જીવન જરૂર મળવાનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ધનવાન માણસ સાથે અને સાથે સાથે પિતરના પ્રશ્ન માટે જવાબ આપે છે કે આપણે પણ ધન એ ઈશ્વરની આશીષથી આપણે આપ્યું છે, પણ કોઈ પણ રીતે શાશ્વત જીવન પ્રાપ્ત, કારણ કે ધન આવી જાય. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પણ તૂરના રાજાને લાગ્યું કે મારી પાસે ધન છે અને જ્ઞાન છે એટલે હું બધું કરી શકે. ઘમંડ આવી જાય છે, અભિમાની આવી જાય છે. અભિમાનથી કોઈ માણસ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકશે નહીં. જે નમ્ર બને, જેટલું ઈશ્વરે મને આપ્યું છે એ ઈશ્વરના લીધે મને આપ્યું છે, મારી મહેનતના દ્વારા નહીં, પણ એની કૃપાથી. એટલે જ્યારે આપણે એની કૃપા ઉપર વિશ્વાસ રાખીએ, એની દયા ઉપર વિશ્વાસ રાખીએ અને સારું કામ કરીએ અને બીજા ઉપર દયા બતાવીએ, અને પ્રભુ આપણા બધા ઉપર દયા બતાવી છે. આપણને પોતાના રક્ત વડે મુક્ત કર્યા છે. આપણે બધા તારણ પામેલા, મુક્તિ પામેલા ઈશ્વરના સંતાનો છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી તમને શાસ્ત્ર પાઠ સમજવા માટે, સાથે સાથે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે. માત્ર ને માત્ર ઈશ્વરની દયાથી, ઈશ્વરની કૃપાથી આપણે મુક્તિ, તારણ જરૂર પામી શકીએ. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.